શિવ પુરાણના મુખ્ય ઉપદેશો અને આધ્યાત્મિક માર્ગદર્શન. શિવ પુરાણ હિન્દુ ધર્મના મહત્વપૂર્ણ ગ્રંથોમાંનું એક છે, જેમાં ભગવાન શિવની કથાઓ, ઉપદેશો અને વિવિધ મહત્વપૂર્ણ બાબતો વિશે માહિતી આપવામાં આવી છે. શિવ પુરાણ અનુસાર કેટલાક મુખ્ય વિષયો અને ઉપદેશો આ રીતે છે. પહેલું, શિવ તત્વ. ભગવાન શિવને સર્વશક્તિમાન અને સર્વવ્યાપક માનવામાં આવે છે. તેઓ સિદ્ધિ અને વિઘ્નના શાસક છે અને સૃષ્ટિ સ્થાપના અને વિનાશના દેવતા તરીકે જાણીતા છે. શિવ તત્વ એ એથિરિયલ, સૂક્ષ્મ અને મૌન તત્વ છે, જેથી પુરુષ અને પ્રકૃતિનું સર્જન થયું છે. બીજું, શિવલિંગની આરાધના. શિવલિંગ ભગવાન શિવનું પ્રતીક છે. શિવલિંગનું પૂજન કરવું સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે, કારણ કે તે બ્રહ્માંડની અનંત શક્તિ અને ઉર્જાનું પ્રતીક છે. શિવલિંગને જળ, દૂધ, ફૂલ અને બીલીપત્રોથી અભિષેક કરવાથી આધ્યાત્મિક લાભ મળે છે. ત્રીજું, મંત્ર અને જપ. ઓમ નમઃ શિવાય મંત્રને શિવ પુરાણમાં સૌથી પવિત્ર અને શક્તિશાળી મંત્ર માનવામાં આવે છે. તેને સતત જપવાથી મનુષ્યના જીવનમાં શાંતિ અને સફળતા આવે છે. શિવ પુરાણ કહે છે કે દરરોજ ભગવાન શિવના નામનો જપ કરવાથી અને શિવ ઉપાસના કરવાથી તે ભક્તને તમામ પાપોથી મુક્તિ અપાવે છે. ચોથું, ડમરુ અને તાંડવ નૃત્ય. ભગવાન શિવના ડમરુને સર્જન અને વિનાશનું પ્રતીક માનવામાં આવે છે. શિવનું તાંડવ નૃત્ય સૃષ્ટિના સૃષ્ટિના સર્જન અને વિનાશની લય દર્શાવે છે. તે બ્રહ્માંડના નિયમો અને આર્થિક હેતુઓનું પ્રતીક છે. પાંચમું, અહિંસા અને ક્ષમા. શિવપુરાણમાં અહિંસા અને ક્ષમા એટલે માફીનું મહત્વ પ્રગટાવવામાં આવ્યું છે. ભગવાન શિવને દયાળુ અને ક્ષમાશીલ દેવતા તરીકે ઓળખવામાં આવે છે. માનવ જીવનમાં દુશ્મનો, અવગણનાઓ અને વિવાદોનું સહન કરવા માટે ક્ષમા અને સહનશક્તિ ખૂબ જરૂરી છે. છઠ્ઠું, સાધુ સંતોની સેવા. ભગવાન શિવે જીવનમાં સત્સંગ, સાધુ સંતોની સેવા અને ભક્તિનું વિશેષ મહત્વ દર્શાવ્યું છે. ધર્મનો સાચો માર્ગ સાધુઓ અને બ્રહ્મજ્ઞાની વ્યક્તિઓ પાસેથી શીખવવામાં આવે છે. સાતમું, પવિત્ર કૈલાસ પર્વત. શિવ પુરાણમાં ભગવાન શિવનું નિવાસસ્થાન કૈલાસ પર્વત માનવામાં આવે છે, જે સંસારમાં પ્રકૃતિ અને આધ્યાત્મિકતા વચ્ચેના સંબંધનું પ્રતીક છે. આઠમું, પરિવારનું મહત્વ. શિવપુરાણમાં પાર્વતી, કાર્તિકેય અને ગણેશ સાથે શિવ પરિવારની કથાઓનું વર્ણન છે. તે બતાવે છે કે કુટુંબ અને પ્રેમના બંધન માનવ જીવનમાં કેટલું મહત્વ ધરાવે છે. શિવજી અને માતા પાર્વતીના સંબંધો દ્વારા સમર્પણ અને પ્રેમના ઉચ્ચ આદર્શો સેટ કરવામાં આવ્યા છે. નવમું, વિનાશ અને પુનઃસર્જન. શિવજીને વિનાશના દેવતા માનવામાં આવે છે, પરંતુ આ વિનાશ પૂર્ણ થવાની સંકેત નથી. શિવપુરાણ કહે છે કે વિનાશ પછી સૃષ્ટિનું પુનઃસર્જન થાય છે અને તેને સ્વસ્થ અને સંતુલિત બનાવવામાં આવે છે. દસમું, મોક્ષ એટલે મુક્તિ. શિવપુરાણના ઉપદેશો મુજબ ભગવાન શિવની આરાધના કરવાથી મનુષ્યના જીવનના બધા બંધનો તૂટી જાય છે અને તે મુક્તિની પ્રાપ્તિ કરે છે. ભગવાન શિવ ભક્તોને સંસારમાં શાંતિ અને અંતમાં મોક્ષનો માર્ગ દર્શાવે છે. અગિયારમું, આધ્યાત્મિકતા અને વૈરાગ્ય.
શિવ પુરાણમાં વૈરાગ્યનું મહત્વ દર્શાવવામાં આવ્યું છે. ભગવાન શિવ તપસ્વી અને યોગીનું પ્રતીક છે, જે માયા અને લાલસાથી દૂર રહે છે. શિવ પુરાણ ભક્તોને ભોગોમાં સ્થિર ન રહેવાની અને આધ્યાત્મિક પ્રગતિ કરવા માટે પ્રેરણા આપે છે. બારમું, પ્રકૃતિનું સન્માન. શિવજીને પ્રકૃતિના સૌથી મોટા રક્ષક તરીકે માનવામાં આવે છે. તેઓ જંગલો, પર્વતો અને જીવોના રક્ષણકર્તા છે. શિવ પુરાણમાં બિલ વૃક્ષ, નદી, પર્વતો અને પશુઓનું મહત્વ દર્શાવવામાં આવ્યું છે, જે બતાવે છે કે માનવજાતને પ્રકૃતિનું સન્માન કરવું જોઈએ.